ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતીની ઉજવણીના ભાગરૂપે નીકળેલી ગૌરવ યાત્રા બોડેલી અલીપુરા ચાર રસ્તા પાસે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
બોડેલીના અલીપુરા પ્રસ્થાપિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપી યાત્રા બોડેલી એપીએમસી ખાતે પહોંચી, જ્યાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત સમગ્ર ગુજરાતમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે આવી પહોંચતા યાત્રાનું છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્યો અભેસીભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા સહિત જિલ્લાના પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિત હોદ્દેદારો અને કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યો હતો. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને યાત્રા લઈને આવેલા ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ સાથે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા સહિત ધારાસભ્યો, હોદ્દેદારોએ ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. યાત્રા બોડેલી એપીએમસી ખાતે પહોંચી હતી. ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાએ છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ તૂટી ગયેલા બ્રિજો બાબતે પૂછતા ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે અને જિલ્લામાં કપાસ પકવતા ખેડૂતોની હાલત કફોડી બની હોય તેઓના કપાસની ખરીદી પણ સીસીઆઈ દ્વારા ટૂંક સમયમાં થશે તેમ જણાવ્યું હતું. એપીએમસી ખાતે સભા દરમિયાન ભગવાન બિરસા મુંડાની યાદમાં એક સંક્ષિપ્ત નાટિકા રજૂ કરી ભગવાન બિરસા મુંડાથી ઉપસ્થિત જનમેદનીને પરિચિત કરવાયા હતા અને આદિવાસી યુવક યુવતીઓએ નયનરમ્ય આદિવાસી નૃત્ય કરી લોકોના દિલ જીતી લીધા હતા. AASHA NEWS GUJARATI, reporter Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.